ક્યાંક ને ક્યાંક અત્યારે ખેડૂતોનો મુદ્દો છે તે ગરમાયેલો છે, કારણ કે જે રીતે ખેડૂતોનું શોષણ કરવામાં આવી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે તેને નુકસાન થાય છે અને એમ કહી શકાય કે ખેડૂત હોય તેની વેદના બીજો ખેડૂત જ સમજી શકે, બીજું કોઈ ના સમજી શકે, કારણ કે જેની ઉપર વીતતી હોય તેને જ ખબર પડતી હોય. ત્યારે હવે આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટી છે તે મેદાને છે અને તે અલગ અલગ જગ્યાઓએ જઈને કિસાન મહાપંચાયતનું આયોજન કરી રહી છે. ત્યારે હવે આગામી દિવસોમાં ક્યાં કિસાન મહાપંચાયત થવાની છે અને ક્યારે થવાની છે તેની વાત સામે આવી છે. ત્યારે કોને વાત કરી છે અને ક્યારે જ્યાં કિસાન પંચાયત ક્યાં થવાની છે તેની વાત કરવાની છે આ વિડીયોમાં. નમસ્કાર
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે હાલ ખેડૂતો છે તેનો હાલ બેહાલ છે, ક્યાંક તેમનું શોષણ થાય છે ને ક્યાંક તેમની ઉપર કુદરત છે તે કોપાયમાન સાબિત થાય છે. ત્યારે આમ આદમી પાર્ટી છે તે ખેડૂતોના પડખે ઊભી છે અને તેમજ તેમનું જે શોષણ કરનારા જે વેપારીઓ છે, જે કડદા પાર્ટીઓ ચાલી રહી છે, જેવું આમ આદમી પાર્ટીનું કહેવું છે તેને લઈ અને આમ આદમી પાર્ટી વિરોધ કરી રહી છે, તેમનું વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. તેમજ આપણે જોયું હતું કે botad કડદા કાંડને લઈ અને જે મામલો ગરમાયો હતો તેમાં જે raju karpada અને pravin ram છે સહિત બધા જ જે કિસાનો છે તે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે અને તેના સંદર્ભમાં આપણે જોયું હતું કે સુરેન્દ્રનગરમાં મોટી મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે ક્યાં ને કઈ જગ્યાએ મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે તેનો ખુલાસો કરણ બારોટ દ્વારા આજની પત્રકાર પરિષદમાં કરવામાં આવ્યો છે. ત્યારે કરણ બારોટે એવું પણ કહ્યું છે કે જે આ લોકો છે જે જેલમાં ભોગવી રહ્યા છે, જેલવાસ ભોગવી રહ્યા છે, તેને અમે ન્યાય અપાવશું જ અને આવનારા સમયમાં ક્યાં અને કઈ જગ્યાએ મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે તેની ઉપર પણ પણ જે આ કરણ બારોટ છે તેમણે ખુલાસો કર્યો છે.
આપણે સૌએ જોયું છે કે ગુજરાતમાં વર્ષોથી ખેડૂતો જે છે એ કરદાનો ભોગ બની રહ્યા હતા. સત્તા પક્ષમાં એપીએમસીમાં અને સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી એ સત્તા પક્ષમાં હતી તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી એ વિપક્ષની ભૂમિકામાં હતી. તેમ છતાં વર્ષોથી જ્યારે જે ખેડૂતો જે છે એ કરદાનો ભોગ બની રહ્યા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી એ ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈ કરી રહ્યા હતા અને આનો ભોગ ખેડૂતો બની રહ્યા હતા. આજે આ તમામ વસ્તુને લઈને જ્યારે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર સહિત તમામ સડસઠ જેટલા સ્વતંત્રતા સેનાનીઓ કે જે આ ભારતીય જનતા પાર્ટીના કરદા વિરુદ્ધમાં લડ્યા અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસે આજે એમને જેલમાં પૂરવા પડ્યા. ત્યારે ભારતીય જનતા પાર્ટીને એવું હતું કે આજે ખેડૂતોને ઘરમાં ઘૂસીને મારીશું તો ખેડૂતો ચૂપ થઈ જશે, ખેડૂતો કોઈ બોલશે નહીં, પરંતુ આજે એનાથી ઉલટું થયું, ખેડૂતો વધારે મજબૂત થઈને બહાર આવ્યા. સમગ્ર ગુજરાતમાં ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના કરદા વિરુદ્ધમાં વિડીયો બનાવતા થયા. આજે જે અગિયાર હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું એ લોલીપોપ સમાન પેકેજ, એના માટે પણ ખેડૂતોએ જે વિરોધ સમગ્ર ગુજરાતમાં નોંધાવ્યો, ત્યારે આજે આમ આદમી પાર્ટી આ તમામ મુદ્દાઓને આવરી લઈને જેવી રીતે પંજાબમાં ખેડૂતોને પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવામાં આવ્યા, એવી રીતે ગુજરાતના ખેડૂતોને પણ આપવામાં આવે, આ તમામ મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટીએ સુદામણા ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું. ત્યારબાદ આમ આદમી પાર્ટીએ ખંભાળિયા ખાતે ખેડૂત મહાપંચાયતનું કરવામાં આવી હતી અને એના બાદ તાલાલા વિધાનસભા ખાતે આમ આદમી પાર્ટીએ કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું. ત્યારે હવે આજે વધારે માહિતી સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું કે આવતી ત્રેવીસ નવેમ્બરના રોજ વ્યારા ખાતે, વ્યારા બારડોલી લોકસભા ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે. એના બાદ ઓગણીસ ઓગણત્રીસ નવેમ્બરના રોજ આણંદ ખાતે સભાનું આયોજન કરવામાં આવશે. એના બાદ ત્રીસ નવેમ્બરના રોજ બનાસકાંઠા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ સાત ડિસેમ્બરના રોજ અમરેલી ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ ચૌદ તારીખે કચ્છ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે. અને સોળ તારીખે જો આમ આદમી પાર્ટીની તમામ માંગો જે ખેડૂતોના હિતમાં છે કે જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં પૂરી નથી થઈ રહી, આજે ખેડૂતોએ આત્મહત્યા કરવું પડી છે. આજે ખેડૂતોને ખબર છે કે આજે ભારતીય જનતા પાર્ટીએ જૂના જે વચનો આપ્યા હતા એ પાળ્યા નતા અને આજે ખેડૂતોનું મોટા પ્રમાણમાં નુકસાન થયું, ત્યારે એને વળતર ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી શકશે નહીં. ત્યારે દુઃખમાં, પીડામાં અને પોતાના પરિવારની ચિંતામાં ક્યાંક ને ક્યાંક ચાર જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી. આ ગુજરાતની પરિસ્થિતિ છે. ત્યારે આ તમામ ખેડૂત મહાપંચાયત પૂર્ણ કર્યા બાદ સોળ તારીખે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રદેશ નેતૃત્વ, પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા, આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા સમેત સમગ્ર આમ આદમી પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ મુખ્યમંત્રી સમક્ષ એમને મળવા જશે અને એક માંગ પત્ર પણ રજૂ કરશે. આપ સૌને ખબર હશે કે જે સામાન્ય નાગરિકોની રક્ષા માટે જે વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે છે, જેમાં સો નંબર હોય, એકસો એક નંબર હોય, એકસો આઠ હોય, ઓગણીસો ત્રીસ હોય, આ તમામ નંબરની જગ્યાએ સરકાર દ્વારા એકસો બાર જનરક્ષક લોન્ચ કરવામાં ગુજરાતમાં આવ્યું હતું. આજે એ જનરક્ષકના જે પાયલોટો છે, કે જેમને પાયલોટ કહેવામાં આવે છે, એ પાયલોટો આજે ક્યાંક ને ક્યાંક દુખી છે. આજે આ પાયલોટોની એકસો બારની ભરતી ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવી હતી, પરંતુ ફેબ્રુઆરીથી ડિસેમ્બર થવામાં આવ્યો ત્યારે આજની પરિસ્થિતિ એ છે કે દોઢસોથી પણ વધારે, એટલે કે એકસો પચાસથી પણ વધારે પાયલોટો જે છે એમને હજી સુધી ઓર્ડર આપવામાં નથી આવ્યો. આજે આ તમામ પાયલોટો જોડે બાર બાર હજાર રૂપિયાના નામે, ટ્રેનિંગના નામે ઉઘરાવવામાં આવ્યા છે. આજે આ તમામ લોકોની પરીક્ષા, ભરતી પ્રક્રિયા ફેબ્રુઆરીમાં કરવામાં આવી હતી, એટલે લગભગ લગભગ દસેક મહિના વીતી ગયા ત્યારે યુવાનો વિરોધી માનસિકતા કેવી રીતે ભારતીય જનતા પાર્ટી ધરાવે છે? આજે મોટી મોટી રોજગારીની વાતો કરવામાં આવે છે, પરંતુ ફેબ્રુઆરીથી લઈને ડિસેમ્બર થવામાં આવ્યો ત્યાં સુધી હજી એ લોકોને ઓર્ડર આપવામાં નથી આવ્યો. એ લોકો વારંવાર કંપનીએ જાય છે, ત્યાં રજૂઆત કરે છે, એચઆરમાંથી એમને યોગ્ય જવાબ આપવામાં નથી આવતો. એટલે કે હજી પણ દોઢસો જેટલા પાયલોટો જે છે એમને દસ મહિના વીત્યા છતાં એ લોકોને ઓર્ડર આપવામાં નથી આવ્યો. બીજો પ્રશ્ન એ છે કે તમામ જગ્યાએ સરકાર દ્વારા એ લોકોને પગાર ચૂકવણું કરવામાં આવ્યું છે, પરંતુ એકસો બારના જે પાયલોટો છે એમની આજે તેર તારીખ થઈ, તેર તારીખ થઈ છતાં એ લોકોને પગાર ચૂકવવામાં આવ્યો નથી. આજે આ પાયલોટોને પોતાના ઘરથી સો સો બસો બસો કિલોમીટર દૂર એમને નોકરી આપવામાં આવી છે. કોઈ ભાડાના ઘરે રહેતું હોય, કોઈકને ઈએમઆઈ ચાલતી હોય, કોઈ પરિવારના સાથે રહેતું હોય, કોઈકના બાળકો આજે સરકારી સ્કૂલો તો ભારતીય જનતા પાર્ટીએ સારી રાખી નથી, તો પ્રાઇવેટ સ્કૂલોમાં ભણતા હોય, ત્યારે આ તમામ ખર્ચો પંદર થી વીસ હજાર રૂપિયામાં પાયલોટોએ કરવાનો હોય છે. એમાં પણ તેર તેર મહિના, તેર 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 તારીખ થઈ તેમ છતાં તેર તારીખ સુધી આજે એ લોકોને પગાર ચૂકવવામાં આવ્યો નથી. સાથે સાથે જે ફેબ્રુઆરીમાં આ લોકોને ઓર્ડર આપવાની વાત કરી હતી ત્યારે એમનું કંઈક ના કંઈક એક કે બે બે બેંકમાં એ લોકોનું અકાઉન્ટ ખોલાવવામાં આવ્યું હતું, સેલરી અકાઉન્ટ. આજે સેલરી અકાઉન્ટ ફેબ્રુઆરીમાં ખોલાવવામાં આવ્યું, પરંતુ હજી સુધી તો એ લોકોને ઓર્ડર મળ્યા નથી. એટલે એ સેલરી અકાઉન્ટ એ ક્યાંક ને ક્યાંક સેવિંગ અકાઉન્ટમાં કન્વર્ટ થઈ ગયું અને મિનિમમ બેલેન્સના નામે એ લોકોના રૂપિયા કપાઈ રહ્યા છે. મતલબ કે આજે તમે એ લોકો જોડે બાર બાર હજાર રૂપિયા ટ્રેનિંગના નામે લો છો, આજે તમે એમને ઓર્ડર નથી આપી રહ્યા, તમે એમને વારંવાર ધક્કો ખવડાવી રહ્યા છો, તમે યુવાનો વિરોધી માનસિકતા બતાવી રહ્યા છો. તેર તારીખ થાય તેમ છતાં સુધી અમે તમે પગાર નથી ચૂકવી રહ્યા. આજે આ એકસો બારના પાયલોટો કે જે આજે પંદર વીસ હજાર રૂપિયામાં નોકરી કરે છે, આજે જો ગુજરાતમાં આ લોકો જો પોતાનું કામ સમયસર કરી નહીં શકે તો આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે એ જો કથળશે તેનું જવાબદાર કોણ રહેશે? આજે જો આ લોકો નોકરીએ નહીં પહોંચે, એમનો પગાર નહીં થાય, તો ગુજરાતની જનતાની રક્ષા કોણ કરશે? આજે એ લોકોને ઓર્ડર આપવામાં નથી આવ્યા, ગાડીઓ તૈયાર છે તેમ છતાં એ લોકોને ગાડીઓ આપવામાં નથી આવી. આજે પ્રદેશ અધ્યક્ષના નામે કરોડોનો ખર્ચો થાય છે, ભારતીય જનતા પાર્ટીના મંત્રીમંડળોના નામે કરોડોનો ખર્ચો થાય છે, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓને સ્વામી વિવેકાનંદ યુવક સેવક બોર્ડના નામે સો સો કરોડ રૂપિયાના પગાર ચૂકવાય છે. પરંતુ આજે જે લોકો તમને ટેક્સ આપે છે, જે ગુજરાતની જનતાની સેવા કરે છે, ગુજરાતની જનતા માટે સદંતર દિવસ રાત જોયા વગર કામ કરે છે, એવા એકસો બારના પાયલોટોને તેર તેર તારીખ સુધી પગાર ચૂકવણું કરવામાં ના આવે, દોઢસો લોકો જેટલા લોકોને આજે ઓર્ડર આપવામાં ના આવે, ત્યારે આજે આ ખૂબ જ ગંભીર બાબત છે. આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ કે આ તમામ લોકોને તાત્કાલિક ધોરણે ઓર્ડર આપવામાં આવે. ખુદ આમ આદમી પાર્ટી દ્વારા બે વાર ત્યાં જઈને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય લોકો સાંભળતા નથી. ત્યાંના પાયલોટો રોજ સો સો કિલોમીટર દૂર પોતાના ઘરેથી કંપનીએ જઈને રજૂઆત કરવામાં આવે છે, ત્યાંથી એમના જો તોછડાઈ પડ્યું વર્તન કરવામાં આવે છે, એમને પગાર ચૂકવણો કરવામાં નથી આવ્યો. ત્યારે આ તમામ મુદ્દાએ ગૃહમંત્રી સુપર સીએમ હર્ષ સંઘવીએ ધ્યાને લઈને આના ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી થાય એવી આજે આમ આદમી પાર્ટી માંગ કરે છે.
આપણે સાંભળ્યા હતા કરણ બારોટને, જે આમ આદમી પાર્ટીના નેતા છે, અને આ સમગ્ર મામલે તેમને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ક્યાં કિસાન મહાપંચાયતનું આયોજન કરી શકે છે અને કરવાની છે તે તારીખ સહિત આપણને સૌને કહ્યું છે, અને આવનારા અલગ અલગ જિલ્લાઓમાં તે આવનારા દિવસોમાં મહાપંચાયતનું આયોજન કરવાના છે. ત્યારે જોવાનું એ જ રહ્યું કે સમગ્ર મામલે મહાપંચાયતના આયોજન પર કરવાના છે ત્યારે સરકાર અને પોલીસ આ સમગ્ર મામલે કઈ રીતે વસ્તુઓ કરે છે તે આવનારો સમય બતાવશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો તેમજ અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.